દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
મગન, આ જોકા વરસાદે ચાલુ થઈ ગયો છે અને આપણો નવા બૈરો નહીં લાયા, બધો ઘેર મરાવા લઈ જવા પડશે કે
હા કાળભાઈ, હા મળવા લઈ જઈએ. અને તો કોઈ કે વરસાદ ચાલુ થઈ ગયો.
ઓ
વરસાદ યાદ હસે છે, કારણ કે ઓઢાનો મેળ પડી ગયો કે
ગોમમાં કોઈ હોમું નતું જોતું. જોજે ના લાવી દીધું આપણે બેવાને.
આપણે પેલું ઓનલાઈન આવ્યું ને એમાં મેળ પડી ગયો આપડે.
પેલા ભગત નું બાપડાનું હારું થજો, ઓનલાઈન ગોમમાં લાવ્યો છે.
તાર મારે મેળ આવી ગયો ને તારે.
હું કઉ છું ગોમમાં પેલા ખોરીઓને ભારશી ને બૈરો બરી જહી.
હા ના હોય તો પેલા એકણ ભેગા થવા જઈએ.
હા ઓહો, અને હું કહું માર તો જબરજસ્ત રૂપ સુંદરી છે પાછી,
હા મારે તાર પેલે કેટરીના કેમ્પ જેવી છે.
તો કયા જબરજસ્ત લાગે છે
આ મારી નહીં ખતરનાક.
જબર. હું કઉ છું કોઈ મોઢું નહીં બતાવવાનું કીધું.
હા મોઢો નહીં, પેલા ખોરિયા એવા તેવા રિક્ષે બારવાઈ કમ હરજી તો હરજી.
અને હવે તો બેઠા બેઠા જ રોટલા ખાવા છે.
હવે તો મોસા જ તોડવા હે બેઠા બેઠા.
હેડ પેલા કોના ઘેર જઈશું કે ને
ખોડિયાન મુહૂર્ત કરીએ, કારણ કે એ ને બહુ રીસે બળે છે.
મગન, પછી સરપંચ ના એકનજી.
હા છેલ્લે રાખીએ સરપંચ ના તો.
ઓહો, હું કઉ છું ચેરી ચેરી હેડે આવજો પાછો, આ ડોમરો વળી ના જો.
હા વાય કરે લે રે
જોજો, હું કઉ છું મોટું મોટું જોઈ ના લે,
લે મગન,
લગા.
નકર પાછો આ તો રહ્યો ને
હા
અને આ કોણ છે પાછળ?
દેખાતો નહીં કોણ છે?
અમારો બૈરો શીકુણ સાથે
ના ના, ઓઢોની લોટરી લાગી લાગે છે હો.
નતું કીધું કે લાવીએ છીએ બે દાડામાં ઓનલાઈનમાં.
હું નામ છે એટલે બેવાનો?
કોણ ભાઈ, ઓન નામ હસી ઓન નામ ફસી.
તારું નામ તો જબરજસ્ત છે હો. અને
નોમ નોમ જબરજસ્ત નહીં, એ જબરજસ્ત જ છે.
અને મોરવાઈ કોણ છે?
ઓનલાઈનમાં લાયા છે, એમાં ચો મોરવાની જરૂર પડે?
લે મોરવાઈ વગર ના લવાય, આ તો ઓનો ઠેકાણો નહીં તાણી નાહી જોય.
હાગુ કોઈ કરાવે છે હાગુ? તાણ ઓનલાઈન વગર આ ઓનલાઈન લા ને એમાં જ મેળ પડ્યો.
ઈ ચો અડવા જોશો જો અમે અડ્યા નહીં.
એટલે શું કરે?
વહુબા, હું તમારો ભા છું હો, ખોળો બા.
આ તારા બૈરાન અડવા જાય છે, તારા બૈરાન.
અડતો ના હો, ના કયા આ દોધ પાત દિયો પગે પર.
આવો ને આવો રજો ને નાહી દેજો.
એ હું બોલ્યો?
આવો ને આવો રજો ને નાહી દેજો.
હા પણ માથા પર હાથ મેલજો.
હાલો હાડો પાંચસો પાંચસો રૂપિયા,
હા
આશીર્વાદ તો ફેરથી પજે પડો કે
પાંચસો પાંચસો હાલો.
એટલે બધું પછે થાય, પેલા પજે પડો,
આમ જો આ બોલ્યો ને એ બોલ્યો પીઠીના શબ્દ કાઢ્યો ને તો જીભ ખેંચી લ્યો.
પજે પડો કે
પજે પરજે એક વખત.
ભાઈ કાળો દસ છોકરાનો બાપ થજે.
એ
નહીં છોકરો લાવવાનો, અમારો ઠેકાણો નહીં.
કેમ એટલા મકાન સરપંચ એમ ખબર છે, નકા પાછા ભોગો મારશી.
તમને નતો કીધું સરપ્રાઈઝ છે? આ હજુ ઈવન કોઈને નહીં કીધું. આ પેલા તમારે કણા જ આયા.
એટલે ઓનલાઈનમાં લાવ્યો તો નહીં,
ઓનલાઈન ઓનલાઈન પેલો ભગતની તાકાત છે,
એટલે ડિલિવરી વાળો ઘેર આવ્યો તો મેળવા.
ડાયરેક્ટ ગામમાં આવી જતો.
એટલે આવા લફામ ના પડાય, આ તો ચે ટાઈમે નાઈ જાય કોઈ ખબર ના પડે.
એટલે તમારા જેવા હોમું નતા જોતા એટલે આ લફડો કરવા પડી છે.
આગો તો જે મોઢું જોવું જ છે કાળો મારે.
એ
મારું બૈરું સહી જપશો અડશો નહીં કઈ યાર. હજુ
લે પણ મોઢું તો જોવા દે.
એટલે તમે ગયરા છો ગયરા, તમારે મોઢું ના જોવાય.
હજુ મીએ નહીં જોયું. તમારી લાશ કાઢે છે તો.
તાર પૈસા લાવવાના તારો ના કવા જઈએ છીએ અમે સરપંચ ઈવન ઘર બાજુ.
હાર વાર્તા આવે એટલે છૂટા કરાવીને રાખવું હો.
અમે ત્યાં ચોકન હોય બંદૂક જ હોય તમારી જોડે.
એ મગન પાછો આય, પાછો આય.
હા
એટલે કોઈ બોલતી નહીં, કોઈ લોચો જ નહીં ને.
એટલે લોચો હનો છે,
એટલે બોબડી ના હોય, ચેક બેક કરો.
એ બોબડી હોય કે બેડી હોય, જો તો કઈ ના રોટલા ખવડાવે એટલે ગાયબ થઈ ગયું.
તું આટલો ગોળ હું પૂછું. વહુ બા બોલો
બોલો નહીં તાન હસી.
બોલો ચાલે. આ તો હું નામ છે આનું? અને આ પાછળ એ ફસી
હા
બે બુનો છે, બે બુનો.
ઓનલાઈન કરી.
એ તો કોઈ બોલતી નહીં. કાળો તાર તો
એ તો બોલશે હમણાં, બોલશે કોક. ના બોલી, ના બોલી.
કાળો બોલી દે હવે, બોલે કે ના બોલે, તમારો ઘર ખુલ્લો રહેશે હવે.
એ તો હવે જિંદગી ભર ખુલ્લો જ રહી.
પછી નમ્યો પછી વળતા હું પૈસા આલું છું હાથમાં પચા પચા.
રોટલા બોટલા બનાવ બનાવજો.
કેટલા
એટલે પચા પચા આ તો ઓનલાઈનમાં એટલા જ હોય.
હેડજે.
જમાનો જ્યો
હમણાં કોઈક મોરવે બોરવે હું થયો હોય ને તો પાંચસો આલું હાથમાં.
આ જુંદી થતા નતા લેડ હસી.
એ હે પછી તું એ
મારા વર્ષે ગમે તે કર્યું પણ ઓનલાઈનમાં લાયા ડોચ્યો હો. ગમે તે કર્યું પણ વટ પાડ દીધો બેવાને, કોઈ મરવાય નહીં ને લાવી દીધો બૈરો.
કાળો ભાઈ આ જોયો ખોળો ચેવો, આ મોઢા મેઠું બોલતો તો પણ એવો રીશે બળ્યો છે ને આમ હરજી જાય એમ થતું હશે ને તો
હા વાત તો સાચી છે. આ તો કોઈ મોરવાઈ નહીં થારું છે, નકે એકી દાડો ભોગો મારી પાછી કઢાવે એવો છે.
આના હંગાત તો ગળા છૂટો ઉપર આવી જાય.
જોજો ડોસ્યો હો, ભૂઈ ના પડો, ગાળો વધારશે આ વાત તો.
અરે કરો
આ તો પેલા ડફણામાં ઊંચો જ આવતો નહીં આખો દાડો.
એ ડફરું લાવ્યો છે ને તારનો ગોળ ચોકડી ગોળ ચોકડી કરે જાય.
સગન
હા,
શું કરી?
આ બે બુનો તો થઈ તમારે.
એ એ કારણ ખેંચીન
એ
એટલે હું નાટક કર્યો આ ફૂલ ના ફૂલ બધું,
નહીં દેખાતું, આ ફૂલહાર કરીને આયા છીએ.
તાર હાલ આ વાત ડાયરેક્ટ તાર જોડી આવી.
એટલે નવા નવા લગ્ન કર્યો.
લગન નાય ફૂલ હાર કરી દીધો.
મોય આવતો રહેજો, પલળશો, મોય આવતો રહો.
ડાયરેક્ટ પ્રેમ લગન.
નથી લાયા?
અમે ગમે તો લાયા, પણ લા ખરા કે
એટલે મગનલાલ, અમે હું નતા મરી ગયા હતા, ભજન મેલી ફુલાર કરી દીધા.
ચમ એટલે?
અમન બોલાવ્યો જ ને તો થોડો ઘણો ટેકો અમે કરો.
ઓહો, તમારા ભાઈ પણ રાખું તું તો અત્યાર સુધી અમે બે નતા દેખાતા? હગું કરાવતું કે
અલ્યા પણ મગનલાલ, તમારે બેન લેવાની એક સુળી હતી જ નહીં, ચોથી કરાવું?
એટલે આ નહીં અમાર બેન લેવલની.
એટલે કોને ભટકારી આવી?
ઓનલાઈન લા ઓનલાઈન.
કેવું
પેલું નતું કીધું સરપ્રાઈઝ છે, એ અરે હતી.
ઓનલાઈન? ઓહો, ઓનલાઈન પેલો ભગત વસ્તુ લાવતો, તમે લાવી દીધી પેલા.
ભગત ની હું તાકાત કે લાયક
એ તો ભગત તો ખાલી બોલે જ, ના કરે કે ના કરીને બતાવી દીધું.
હાસી પકે પર બાસી
ખુશ રહો, ખુશ રહો,
પક
પછી તું એ પર હેડ
ખુશ રહો, ખુશ રહો.
પક હાથમાં પાંચસો પાંચસો પકડાઈ દે હડો, પછી હેડ દે અમે આગળ.
મગનલાલ, પૈસા તો હાલ નહીં, તમે કોમ કરો, ગોમબા જીયા હો, હું આવું છું ભાઈ, પૈસા હાલું.
તું તો ભિખારી જ રોક લે.
એ મગનલાલ, પૈસા કોઈ બીજા લઈ ફરતા છો?
ચમ સિત્તેર વર્ષે ઠેકાણો પડ્યો સગન, પાંચસો નહીં હજાર હાલ.
મગન ખુશ થઈને બે બે હજાર હજારની નોટ આલી દીધો. પણ અમે ડોશી બેટા ઘેર આવીએ ને, આ બે હાથનો ચા પીવો પડશે, પછી હજાર હજારની નોટ આલી દીધી.
બરોબર ના જ લેટજો આપણા કાળુભાઈ.
લડો.
હસી હેડજે.
ઓહો, જોરદાર નામ રાખ્યું મગનલાલ. મારા બેટા લાયા રહો, લાયા એટ લાયા, પણ મારા બેટા જબરજસ્ત લાયા. ગમે તે કર્યું હો અને પણ લાભપાંચમનું મુહૂર્ત કર્યું હો.
જોયું જોયું કાળુભાઈ, સગનિયા આપણા જોઈને બાયડીઓ એટલે ઓછો ચાર થઈ જાય તે.
એ તો મુઢ જ મેઠું બોલી, ચેરી તો પગવાડી ગોમવાળા
હજુ સગન્યો ખોડિયો પૈ બાબુડો ભગતરો એ જોશી ને એટલે ત્યાં ચક્કર.
બરવા મનસી મોયથી તો. મગન, સરપંચ નું ઘર આવી ગયું ને, તાર ઘેરથી શીખવાડ દે, એ પગે પડી જાય તો ગોમનો સરપંચ કહેવાય, પૈસા આવશે.
હા કમ્પ્લીટ. પગે પડજે અને બે પગ દબાવજે.
તું એ પાછી પગે પડી પગ દબાવજે અને હારા આશીર્વાદ લેજે.
કાકા ગામનો રાજા છે,
હેડજે હેડજે,
ટોકો પાડજે.
ઈ જઈને પાડીએ છીએ. સરપંચ, ઓ સરપંચ, શિખર ઘરમાં છે કે પંચાયતમાં છે?
હું છે લે કાળુ?
બહાર આવો, બહાર આવજો તમે.
હું કોણ છે?
તમે જોવા તો ખરા હું લાયા છીએ. આ ખોલો, બહાર આવો.
કોણ સાલે આલ્યું?
અમારા ઘેરથી છે, કોણ છે તે?
ચોય લાય.
ઓનલાઈન મંગાઈ, ઓનલાઈન.
સરપ્રાઈઝ નતું કીધું સરપ્રાઈઝ.
બકાવાની વાતો કરે ને બકાવાની વાતો કરે ને સરપંચ છું.
એટલે હું તમને તાર શું દેખાય છે? આ નહીં હાલ જ ફૂલહાર કરીને આયા.
એ
જો નહીં કણ જો તો હાથ ના ડારાય.
લે હું સહી તો જોવા દે.
ગયડા થયા હું એ નેની છે તમારાથી.
તાર પગે પડો હેડો બે જણ.
હસી ફસી, એકનું નામ હસી ને એકનું નામ ફસી.
શું નામ છે? દોઢો વર જીવજે. આવો આશીર્વાદ તું આલે.
ના
નંબર સો વર નહીં, એકસો પચીસ વર્ષ જીવજે ને એકસો પચીસ છોકરા.
એ બુદ્ધિ શક નહીં, ગયડા કેમ નહીં?
સિત્તેર વર્ષે ડોશી નહીં લાયો તું તો પછી બે છોકરા તો અહીં પાલાવશી લે.
ચલા શું કે કેવડી મોટી વાત કરી સરપંચ તમે તો.
ઓછા પડે
વચ્ચે બે જ બસ,
ભાઈ. બરાબર છે, ઘણું જીવજો, સો વર્ષનો થઈ ગયો.
હા, એમ આશીર્વાદ આલો.
ના હોય ને તો હમણાં રાતે ડોશી બે આવીએ છીએ કે તે ચા પાણી જોવું પડશે કે કેવો મેલા છે.
હા,
કશો વાંધો નહીં.
તા તો જબરજસ્ત મેલા છે.
અને જમવાનો નાચ બનાવી દેવું, પણ હાલ પાંચ પાંચ હજાર હાલ દેડો બેવાન.
કેટલા?
પાંચ પાંચ હજાર
પોચ પોચ તો નહીં પણ પચીસો પચીસો ઓનલાઈન કરું છું.
ઓનલાઈન ચોકન થતું છે પાવું ઓનલાઈન.
તું તો અહીં લાવ્યો અને તો પછી હું નહીં કરે કુલ્યા
એટલે હા રે ને
જે હોય કરવા દે કે નકમનો હમુરદા નહીં પાડીએ.
કાળું.
હા,
એ તો બરોબર છે, પણ મોરવાઈ કોણ છે તમાર?
ઓમાં મરવાની જરૂર ના પડે. ઓનલાઈન કોને કહેવાય? કોઈને ખબર એ ના હોય કે કોઈને આવડતું એ ના હોય, એને ઓનલાઈન કહેવાય.
મારો વાત ને તો ડાયરેક્ટ લા મોર તો તૂટી જોત.
એટલે હું આબરૂ કાઢવાની છે મારી?
હા નહીં આપણું જાય સરપંચ,
આ જોક
એ તો ઈવાન ડોહાઈ પેલા યાર.
આ સિપલ પહેરીને લવાય આખા ગામમાં ફરવાનું હોય અત્યારે.
પાછું સરપંચ એવું છે ખબર હો, બે સારું છે, બે બુનો છીએ ને અમે બે ભાઈ છીએ.
એ તો બરોબર છે, ભાગલા પાડે જ પાડ્યાલું.
હું સરપંચ ભાગલા પાડવાની વાત કરો, ઓને હું ગમું છું અને ઓને કાળુભાઈ ગમે.
લે એ તો બરોબર છે, બોબરી તો નહીં ને?
હા તો એ નહીં બોબડી બોલવામાં તો જબરજસ્ત ચોપલી છે એમ તો.
બરોબર ચોપલી છે.
તાણ
આ તારની પેસુડિયાન પઠે આમ થઈને ટાઈટ થઈ જાય છે.
એ તો અમે ના પાડી હતી કે સરપંચ વધારે બોલતી ના.
હા હવે શરમ આવે ભાઈ.
એ તો બરોબર છે, અઠવાડિયે ખબર પડી જાય કે ચેવી છે. બરોબર હમણાં ડોશીને બે ઘેર આવીએ છીએ ને,
બરોબર છે. ખાવાનું બનાવી દઉં?
ખાવાનું તો નહીં, ચા પે ને એટલે ખાવા બરોબર છે.
કોના હાથનું તમે ખાઓ ને તો ઓગરીઓ ચાટતા રહેજો હો.
એ તો કારું તમે બરોબર છે કહો છો, પણ તો જાણી ચા મેલ છે ને એટલે ખબર પડશે કે ચામાં ખોટ વધારશે કે દૂધ વધારશે.
એ તો વાંધો નહીં, આવો રાતે.
એમ તો કો અમને ખતરનાક છે ભાઈ હો.
હેડજે મગન,
ના તો જો ઊંધા પડી પડી.
આ તો જોવું પડે મારે.
હજુ અમારા આખા ગામમાં ફેવરવાની છે.
તાણ ના હોય ને હું કહું કાળુભાઈ,
મગન
હા,
ના તો આખા ગામમાં વરઘોડું કાઢશે ભાઈ.
બરગોરું નહીં કાઢવું, બરોબર છે. હેડ ને.
હા હેલો લેટજે.
લાયા મારા ઓળખ્યા લાયા, આ મગજન્યો ને કાળિયો લાયા તો ખરા, પણ જોવી છે કે કેવી છે એ ચોપલી તો હશે તો જોવી પડે, નકર પાછી આ તો બધું ઘર કરી જાય. જવા દે ડોશી બેહોન, આ તો જોવું પડે. ઓનલાઈનમાં વસ્તુ આવેલું સારું એ નીકળે ને ખોટું એ નીકળે, ને નહીં બગડેલું નીકળ્યું તો.